નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાની MS યુનિવર્સિટી દ્વારા 200 વિદ્યાર્થીઓ સામે પોલીસ ફરિયાદ કરવામાં આવતા AGSU ગ્રુપ દ્વારા અનોખો વિરોધ કરવામાં આવ્યો હતો. વડોદરાની MS યુનિવર્સિટીમાં હોસ્ટેલ મેસની ફી વધારાને લઈને વિદ્યાર્થીઓએ વીસીના નિવાસસ્થાને વિરોધ પ્રદર્શન કર્યું હતું. ત્યારે વીસીના નિવાસસ્થાનના ગેટને નુકસાન પહોંચ્યું હતું. ત્યારે વીસીએ 200 વિદ્યાર્થીઓ સામે સયાજીગંજ પોલીસ મથકમાં રાયોટિંગની ફરિયાદ નોંધાવી છે, જેની અલગ અલગ વિદ્યાર્થી સંગઠનો સહિત રાજકીય આગેવાનો દ્વારા નિંદા કરવામાં આવી રહી છે, જેને લઈને MS યુનિવર્સિટી પોલીસ છાવણીમાં ફેરવાઈ છે. તો હેડ ઓફિસ અને વીસીના બંગલા ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. ત્યારે AGSU ગ્રુપ દ્વારા અનોખો વિરોધ કરવામાં આવ્યો હતો. 2000ની નુકસાની કરતા 200 વિદ્યાર્થીઓનું ભવિષ્ય ખૂબ જરૂરી છે તેમ જણાવી AGSU ગ્રુપ દ્વારા વિદ્યાર્થીઓ પાસેથી એક એક રૂપિયાનો ફાળો લઈને રૂપિયા 2000નું વળતર આપવાની તૈયારી બતાવી છે. AGSU ગ્રુપ દ્વારા આજે એમકોમ બિલ્ડિંગ ખાતેથી અભિયાનની શરૂઆત કરી છે. AGSU ગ્રુપે વિદ્યાર્થીઓ પાસેથી એક એક રૂપિયાનો ફંડ ઉઘરાવ્યો હતો. AGSU ગ્રુપના પૂર્વ એફઆર પંકજ જયસ્વાલ વિદ્યાર્થીઓ પાસેથી રૂપિયા 2000 એકત્ર કરી વીસીને અર્પણ કરશે. AGSU ગ્રુપે વિદ્યાર્થીઓ વિરુદ્ધ ફરિયાદ પાછી ખેંચવાની અને વાઇસ ચાન્સેલર હટાવવાની માંગ કરી છે.
કારણ કે ફક્ત 2000 રૂપિયાનું જે નુકસાન છે તેના કારણે 200 વિદ્યાર્થીઓ પર રાયોટિંગનો કેસ કરવામાં આવ્યો, ગુનો દાખલ કરવામાં આવ્યો, તે તદ્દન ખોટું છે. વિદ્યાર્થીઓની જે માંગ હતી અને જે આંદોલન હતું તે વ્યાજબી હતું. યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર જ્યારે 2000 રૂપિયાનું નુકસાન ના સહી શકતા હોય, લાખો રૂપિયાનું પગાર ધરાવતા હોય, તો આ વિદ્યાર્થીઓ 24,000 રૂપિયાની રકમ કઈ રીતે એપ્રોચ કરી શકે છે? તો આ 2000 રૂપિયાનું જે નુકસાન હતું તે અમે યુનિવર્સિટીના દરેક ફેકલ્ટીના વિદ્યાર્થીઓ પાસેથી કોન્ટ્રીબ્યુશન તરીકે અમે કરાવી રહ્યા છે, કારણ કે એ 200 વિદ્યાર્થીઓ જોડે અમારા યુનિવર્સિટીના દરેક વિદ્યાર્થીઓ જોડાયેલા છે, એમના સમર્થનમાં છે. આ 2000 રૂપિયા અમે યુનિવર્સિટીને પરત કરીશું અને માંગ કરીશું કે જે 200 વિદ્યાર્થીઓ પર રાયોટિંગનો ગુનો દાખલ કરીને કેસ કરવામાં આવ્યો છે તે પરત ખેંચવામાં આવે.
2000નો ભરપાઈ કરવા છતાં પણ ફરિયાદ પાછી ખેંચવામાં નહીં આવે તો આગામી
આગામી સમયમાં પછી જો ફરિયાદ પાછી ખેંચવામાં નહીં આવી તો અમારા સંગઠનના કાર્યકર્તાઓ દ્વારા જે આંદોલનની રૂપરેખા હશે તે નક્કી કરવામાં આવશે અને જ્યાં સુધી વિદ્યાર્થીઓને ન્યાય નહીં મળે ત્યાં સુધી આ આંદોલન ચાલુ રાખવામાં આવશે.
ટૂંક સમય પહેલાં વીસી સર દ્વારા એક ફૂડ બિલ પસાર કરવામાં આવ્યો હતો કે જે છોકરાઓ મેસની અંદર ખાય કે ના ખાય, તમારે 24,000 રૂપિયા વર્ષના શરૂઆતમાં ફીસ સાથે તમારે ભરવાના રહેશે. એ તદ્દન ખોટી વસ્તુ છે, સ્વાભાવિક વસ્તુ છે, આ ખોટી વસ્તુ છે. તો 200થી વધારે વિદ્યાર્થીઓ આની અંદર રજૂઆત કરી હતી. વીસી પહેલાં જે હોસ્ટેલના ચીફ વોર્ડન છે એમને રજૂઆત કરી, ત્યાં માંગ સંતોષવામાં નહીં આવી તો છોકરાઓનો આક્રોશ ખૂબ વધારે હતો અને ઉગ્ર આંદોલન કરતા વીસી સરના બંગલામાં 2000 રૂપિયાનું નુકસાન થયો છે. માત્ર 2000ના નુકસાનના કારણે 200 વિદ્યાર્થીઓ સામે એફઆઈઆર કરવામાં આવી રહી છે. એફઆઈઆરની અંદર સાફપણે એવું પ્રમાણે લખવામાં આવ્યું છે કે વિદ્યાર્થીઓ દ્વારા જે 2000 રૂપિયાનું નુકસાન કરવામાં આવ્યું છે તેના માટે 200 વિદ્યાર્થીઓ પર અમે કેસ કરી રહ્યા છે. તો આ તદ્દન ખોટી વસ્તુ છે. આ ગવર્મેન્ટ યુનિવર્સિટી છે, વિદ્યાર્થીઓના કારણે કરોડોની આવક આ ગવર્મેન્ટને થઈ રહી છે. આજે વીસી સર જે છે એ ગવર્મેન્ટના એ કર્મચારી છે, ગવર્મેન્ટ એમને લાખો રૂપિયાનો પગાર દર મહિને આપી રહી છે. તો શું 2000 રૂપિયાનું નુકસાન આટલું બધું વધારે છે કે જે 200 વિદ્યાર્થીઓના ભવિષ્ય કરતાં મોટું છે 2000નું નુકસાન? જો એમને એવું લાગતું હોય તો આજે અમે તમામે તમામ ફેકલ્ટીની અંદર આ એક ગુલ્લક બનાવ્યું છે. અમે એ ગુલ્લક લઈને અમે ફરવાના છે. તમામ વિદ્યાર્થીઓ પાસે એક એક રૂપિયા, બે બે રૂપિયા અમે ઉઘરાવવાના છે અને 2000 કોઈન કરીને, 2000 રૂપિયા કરીને આવતીકાલે અમે યુનિવર્સિટીના વીસી સરને સુપ્રત કરવાના છે અને એમને એવું કહેવાના છે કે તમારું જે 2000 નુકસાન થયું છે, વિદ્યાર્થીઓ દ્વારા જ આ 2000 રૂપિયા ઉઘરાવીને અમે તમને સુપ્રત કરવામાં આવી રહ્યા છે અને વિદ્યાર્થીઓનું જે ભવિષ્ય તમે બગાડી રહ્યા છો એ તદ્દન ખોટી વસ્તુ છે. 2000 રૂપિયા એમને પાછા આપીશું. જે નુકસાન થયું છે નુકસાનની ભરપાઈ અમે કરી શકીશું અને પછી કહીશું કે વહેલામાં વહેલી તકે હવે તમે જે કેસ વિદ્યાર્થી પર કર્યો છે તમારું નુકસાનની ભરપાઈ કરી દીધી છે, તો 2000 રૂપિયાના કારણે તમે જે 200 વિદ્યાર્થીઓનું ભવિષ્ય બગાડ્યું છે તો તમે કેસ વિડ્રોલ કરો.
2000નું ભરપાઈ કરવા છતાં પણ ફરિયાદ પાછી ખેંચવામાં નહીં આવે તો શું કરશો આપ?
ઉગ્ર આંદોલન તો ચાલુ જ રહેશે. આવતીકાલે શાંતિથી જે નુકસાન થયું છે નુકસાનની ભરપાઈ કરીશું, એમને ચીમકી પણ આપીશું અને અમે જે વિદ્યાર્થી નેતાઓ છે એ વિદ્યાર્થીઓ માટે જ લડી રહ્યા છે, વિદ્યાર્થીઓ માટે જ લડે છે. વિદ્યાર્થીઓના પ્રશ્નને પાછલા ઘણા વર્ષોથી અમે વાચા આપતા આવ્યા છે. જો આવનારા સમયની અંદર જો અમારી માંગ સંતોષવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન અમે કરતા રહીશું.
કેમેરામેન નવનીત પ્રવીણ સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.